તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ભુવાએ આઈસીયુમાં જઈને વિદ્યા અજમાવી દર્દીને સાજો કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. અંધશ્રદ્ધા ફેલાવતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી હતી. જો કે સમગ્ર ઘટના અંગે સિવિલ હોસ્પિટલે કાર્યવાહી કરી છે. સિવિલ હોસ્પિટલે શાહીબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વાયરલ વિડીયોના પગલે આરોગ્ય મંત્રીએ કાર્યવાહી કરવા માટે આદેશ આપ્યા હતા. ત્યારબાદ હોસ્પિટલ તંત્ર દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ છે.
વિડીયો વાયરલ થયો એને અમારા હેલ્થ મિનિસ્ટર સાહેબ શ્રી ઋષિકેશ પટેલ સાહેબે પણ ખૂબ જ ગંભીરતાથી એની નોંધ લીધી, એના એ દર્દી વિશે પૂરી જાણકારી મેળવી અને જે રીતે હું આપ સૌના માધ્યમ થકી કહી રહ્યો છું કે એક વ્યક્તિ જે ખૂબ જ બીમાર હોય, જેને લીવર અને કિડનીની તકલીફ હોય, વેન્ટિલેટર પર હોય, ડાયાલિસિસ કરવામાં આવે છે અને એના ઉપરથી એને બહાર લાવી અને એને રજા આપવામાં આવે છે. આવી ખૂબ મહેનત કરનાર ડૉક્ટરની ટીમને બદલે કોઈ વ્યક્તિ તાંત્રિક વિધિ થકી એ વ્યક્તિને સારો કર્યો એવી જે અંધશ્રદ્ધા ફેલાવનારો જે વિડીયો વાયરલ થયો એની સામે ગઈકાલે સિવિલ હોસ્પિટલ તરફથી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં.